આથી દામા ગામની જાહેર જનતાને વિનંતી કરું છું કે દામા ગામના તમામ તળાવો જેવા કે બોધનાસર, લાલુસર, જગોર, ઊંડાવાળું તમામ તળાવો ભરાઈને ઓવરફ્લો થઈ ગયા છે અને જે આપણે દામાથી કંસારી અને દામાથી ઠાકોરવાસ જવાનો રસ્તો હતો તે ઈશ્વરભાઈ જીવાભાઈના કુવા પાસેથી રસ્તો તૂટી ગયેલ છે, તો અહીંથી કોઈએ અવર જવર કરવી નહીં, એની ખાસ નોંધ લેશો. અને બીજું કે જે ભગવાને આપણને જ્યાં ગંગા સ્વરૂપ પ્રસાદે આપણને જે આ પાણી આપ્યું છે, પોતપોતાના ખેતરની અંદર જે જૂના બોર પડ્યા છે એની અંદર ઉતારશો અને આ પાણીનો સંગ્રહ કરશો તો એક પણ આ પણ એક ભગીરથ અને પુણ્યનું કામ છે. જે આપણું સરકારનો નિર્ણય છે કે પાણી બચાવો, તો આના લીધે અહીંથી આપણા તળ ઘણા ઊંડા છે એ અધ્ધર આવશે અને આપણે સૌ સૌનો સાથ સૌનો વિકાસ કરી આપણે બધા સાથે મળી અને ગામમાં આપણા દામા ગામની અંદર જે વધુમાં વધુ બોર રિચાર્જ થાય એવું કરશો. આપ સૌને વિશ્વાસુ ઈશ્વરભાઈ હરિભાઈ રબારી, દામા.
પેલી બાજુ પેલું થાય ને હોય તો ખાડો છે ને.
હા, બોલ ભાઈ.
આ રહ્યો ને આટલો બળદેવ ઠાકોર. હોય હોય, બાઈક આવે લ્યા.